માતાજી મિત્રો, તો પડી ગઈ છે સવાર ને આપણે સવાર સવારમાં જઈએ વાડા ઉપર, કેમ કે આપણે પછી ચાલ્યા જઈશું આપણા કામ ઉપર. તો આપણે સવાર સવારમાં તમને બતાવી દઈએ ને વાડી. કાલે કહેતા હતા ને કે આપણી ભેંસ રાત્રે કદાચ વ્યાશે, પણ નહીં વ્યાય. હવે બધા એમ કે છે કે આજે દિવસમાં ને આપણે બીજલ એ આપણી ભેંસ, આપણા ભાઈ પર દૂધ ડેરીએ ભરાવીને આવી ગયા છે. આપણી ભેંસ હવે બધા એમ કહે છે કે પાડો કરશે, કારણ કે તણી બહુ છે, કારની બાંધી રાખીએ પણ ને જો આજે દિવસમાં વ્યાશે ને તો વિડીયો શૂટ કરવા વાળો કોઈ નહીં હશે, એટલે કહેતા હતા. અને મેં કે રાત્રે વ્યાય તો સારું, પણ નહીં વ્યાય. હવે દિવસ તો નહીં જ કાઢે લગભગ એવું લાગે છે. અને દિવસ નહીં કાઢે અને આજે દિવસમાં વ્યાશે તો તમને વિડીયો નહીં મળશે મિત્રો, માફ કરજો. પછી કેમ તને હાલું હે ઘરે? હા, હાલું છે, હાલું. હા બીજું મિત્રો, આપણે આવી ગયા છે આપણા કામ ઉપરથી અને ફાઇનલી આપણી ભેંસ વિયાઈ ગઈ છે. મેં તમને કીધું ને વિડીયો નહીં ઉતારી શકે કારણ કે આપણે હતા નહીં ઘરે. જો શું છે એ તમને થોડી વારમાં ખબર પડશે. ન્યૂ ફેમિલી મેમ્બર જો બોલાવે. આપણો અંદાજો તો ખોટો પડ્યો, એટલે તમે સમજી જાજો. આપણે સવારમાં શું કીધું હતું? આપણી બીજલ નથી હો, બીજલને છે ને અહીંયા ટીકો છે. અત્યારે નામ શું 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 નાખીએ? હા છે, પાડી છે, પાડી આવી, બીજી પાડી, બે બે પાડી થઈ ગઈ. આખો જો કેલી છે, કેલી. ગુરુવાર છે એટલે ગુરુવારથી નામ પાડીશું હે ને. નામ સજેસ્ટ કરજો.
હી ઓખીલી લાગે છે, બીજલ જેવી નથી લાગતી આપણી. તો ડાઈ કરી નાખશું આપણે, કાંઈ વાંધો નહીં. બીજલની બેન પડી આવી ગઈ. આ છે એની મમ્મી. પણ આપણને એવું લાગતું હતું કે વધારે તણી છે એટલો પાડો આવશે, પણ ખોટું પડ્યું, પાડી છે.